પ્રભુ, મારે જાણવું છે જીવના બંધનનું અને મુક્તિનું કારણ કોણ છે? જીવ બંધાય શાથી, જીવ છૂટે શાથી? ભગવાન કપિલે કહ્યું છે, માં તારો પ્રશ્ન બહુ સુંદર છે. ગુણમાં આસક્ત થવાથી જીવને બંધન આવશે અને ગુણથી છૂટી જવાથી. આ મનના બે પ્રવાહ છે, આપણા બધાના મનના બે પ્રવાહ. એક પ્રવાહ છે વિષય, એક પ્રવાહ છે વિષ્ણુ. એક પ્રવાહ છે સાધનો, એક પ્રવાહ છે સાધના. જો વ્યક્તિનું મન સાધના તરફ જાય તો એ એ મન એને મુક્ત કરનારું છે, અને મન સાધનો તરફ જાય તો એ મન એને બંધનમાં નાખનારું છે. મન ભજન તરફ જાય તો એ મન એને મુક્ત કરશે, અને મન ભોજન તરફ જાય તો મન એને બંધન આપશે. એટલે બે પ્રવાહ, બે માર્ગ મન, એવું કપિલ ગીતામાં કહ્યું છે. સ્વભાવથી મન વિચિત્ર છે, સ્વભાવથી, એટલે ભરોસે મન નથી. એટલે ભક્તિની શક્તિ આપી અને મનને સન્માર્ગે કરવું પડે એવું કહ્યું છે. આટલા વર્ષો સુધી અર્જુન પરમાત્માની સાથે રહ્યો, કૃષ્ણ ભગવાન સાથે. અને ભગવદ્ ગીતાના જ્ઞાનનો જે વ્યક્તિ અધિકારી બન્યો, નેવ્યાસી વર્ષ ભગવાને ખોજ કરી, કોઈ અધિકારી મળે તો જ્ઞાન આપવું, અધિકારી મળે તો જ્ઞાન આપવું. નેવ્યાસીમાં વર્ષે મહાભારતના યુદ્ધના પહેલે દિવસે આમાં અધિકાર દેખાણો, જ્ઞાન આ અધિકારી માણસ. તેના માટે અર્જુન માટે લખવું પડ્યું જે નરનારાયણનું રૂપ છે. આપણે ત્યાં નરની વ્યાખ્યા અર્જુન કરવામાં, નારાયણની વ્યાખ્યા કૃષ્ણ કરવામાં આવે છે. શ્રીમદ ભાગવતમાં નરન ચૈવ નરોત્તમમ, એક નર છે, એક નરોત્તમ છે.
એ અર્જુન એ ભગવદ્ ગીતાના જ્ઞાનનો અધિકારી બન્યા પછી છેલ્લે ભગવાને પૂછ્યું કે અર્જુન, હવે કઈ તકલીફ હોય તો કહે. ત્યારે અર્જુને કહ્યું કે ભગવાન, બીજી કોઈ તકલીફ નહીં, પણ મારું મન બહુ ચંચળ છે. ચંચલમ હિ મનઃ krishna, મારું મન બહુ ચંચળ છે. આટલું જ્ઞાન પામ્યા પછી પણ મનને શાંત ન, એટલે મન વિચિત્ર, હું કહેવાય માંગુ, મન વિચિત્ર છે. આમ અમસ્તો આપણને શાંત લાગે કે આમ ડાયું લાગે, આપણને એમ લાગે આપણું મન કેવું ડાયું ડમરું છે, પણ એ ક્યાં સુધી? જ્યાં સુધી એનો વિષય સામે નથી આવતો ત્યાં સુધી. એનો વિષય સામે આવી જાય પછી મન છલાંગ મારે છે. રામકૃષ્ણ પરમહંસ એમ કહેતા, વિવેકાનંદના ગુરુ, કે ભાઈ મન બિલાડી જેવું છે, બિલાડી છે. આમ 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 બિલાડી એટલે સાવ સોજું. બાળકો એની હારે રીમા કરે, કઈ બિલાડી આમ કઈ એનો કઈ બહુ ઉપદ્રવ ન હોય, એ તો ઉંદર માટે ખતરનાક બને, બાકી આપણા માટે તો બિલાડી કઈ આપણને કઈ બહુ વાંધો ન આવે. આડી ઉતરે તો આપણે માનીએ કે અપશુકન થયા. રામકૃષ્ણ એમ કહે કે ભાઈ બિલાડી તમે બાજોટના પર મખમલનું આસન નાખીને એના પર બેસાડો બિલાડી, એના વાળ ઓળો, પેથીમાં સિંદૂર પૂરો, કાનમાં કુંડળ, નાકમાં વાળી, બિલાડી કંકુનું ચાંદલો કરો, ચોખા ચોડો, ફૂલની માળા પહેરાવો, ગળામાં મંગળસૂત્ર નાખો અને એની આરતી ઉતારો. બિલાડી એવી ડાઈ ડમરી થઈને બેઠી હોય, આપણને એમ થાય કે ઓહો કેવી ભગતની દીકરી છે. પણ જો ત્યાંથી ઉંદર પસાર થાય, ઉંદર નીકળે, પછી આ સંસારની કોઈ બિલાડી એની મર્યાદામાં ન રહે. અને એ વખતે ખબર ન પડે કે મારી આરતી ઉતારે છે. એ તો બધી મર્યાદા તોડીને ઉંદરને પકડવા માટે દોડે. મન એવું છે, રામકૃષ્ણ પરમહંસ કહે છે કે અમસ્તા આપણને શાંત બેઠેલું લાગે, આમ બહુ જ ડાયું ડમરું લાગે, પણ એનો વિષય સામેથી પસાર થાય અથવા વિષય સામે આવે એ વખતે મન કૂદે છે.
મનને કાબુ કરવો બહુ સારી વાત છે, પણ એના કરતા મહાપુરુષો તો એમ કે મનને પવિત્ર કરો. જો મનને કાબુ અને મનનો પવિત્ર, એમાં એમાં અંતર શું? તમે બધા કથામાં છો, બરાબર? બધાનું મન કથામાં છે, બરાબર? હવે હમણાં આ ધીરુભાઈ આવીને દસ કિલો મોટા મોટા પેંડાનું બોક્સ અહીંયા મૂકી જાય કે બે ભગવાનને આ ધરાવવાના છે. દસ કિલો પેંડા અને પાછા માવા. અને પછી ખાલી એટલું કહે કે હવે આ પેંડા છે ને સાડા અગિયાર વાગે બધાને પ્રસાદ તરીકે આપવાના છે. તો કોઈ લેવા દોડશે નહીં, લેવા નહીં દોડે. એ લેવા નહીં દોડે એનું કારણ મોટાઈ આડી આવે છે કે હું ઊભો થઈને પેંડા લેવા જઈશ તો આ બધા શું વિચારશે? આ મર્યાદા આડી આવે છે, એટલા માટે માણસ જાતો નથી, મન પહોંચી જાય છે. મન જતું રહ્યું પેંડા કે હવે તરત ઘડિયાળમાં જોઈ લે કે સાડા અગિયાર ને તો હજી વાર છે. મન જતું રહ્યું, માણસ ગયો નહીં, એ એની મર્યાદા છે. એટલે એટલે એ મન મક્કમ છે. ઘણી ઘણી વસ્તુ આ સંસારમાં એવી છે કે મારી તમારી મર્યાદા મને તમને આડી આવે એટલે આપણે નથી કરી શકતા. સૌ સૌએ પોતપોતાની રીતે વિચારી લેવાનું, બાકી મન જતું રહે છે. પણ એ પેડા મૂકા મૂક્યા છે, સામે પેંડા પડ્યા છે અને ત્યાં મન ગયું જ નહીં. એને મનની પવિત્રતા કીધી છે.